શેઠને કથા સાંભળવાની ઈચ્છા થઈ અને શેઠાણીને વાત કરી કે આપણે એક કથાનું આયોજન કરીએ. એટલે શેઠના મોઢામાંથી આવી વાત પડી એટલે તરત શેઠાણીને અચરજ થયું કે આ કોઈ દી સત્સંગમાં જાય નહીં અને આને અચાનક પૂછું શા માટે? બોલે બસ એવું છે કે જાતી જિંદગી આપણે એક કથા, મારી એક એવી ઈચ્છા છે કે એક આસન ઉપર બેસીને કથા સાંભળી લો. સારા એવા વક્તાનું મુહૂર્ત લીધું. સારા દિવસો જતા વાર ન લાગે. શેઠના મનમાં હરખનો પાર નથી કે આપણે એક આસન ઉપર બેસીને કથા સાંભળવી છે. ગામ આખું ખભે ખભો મિલાવી આ અને શેઠની આ કથાનું જે કાર્ય છે એમાં મદદ કરે છે. જોત જોતામાં દિવસ આવી ગયો. શેઠાણીના માથા ઉપર પોથી, હા, અને આખા ગામમાં રંગે ચંગે તમામ લોકો નાચે, ઝૂમે, ગાય. પણ શેઠના ભાગ્યની અંદર કથા સાંભળવાનું લખ્યું નહોતું. એટલો બધો હરખ છે, એટલો બધો આનંદ, એટલો બધો ઉલ્લાસ. અને પછી તો શેઠે પોતે ઘડીક પોથી લે, ઘડીક શેઠાણી ઉપર મૂકે, ઘડીક ગામ લોકો ઉપર, આખા ગામને ધન્ય બનાવતા જાય છે. પોથી યાત્રા ધીમે ધીમે ચાલી જાય છે. એમાં ઘટના એવી ઘટી, કોઈ છોકરાએ એક ફટાકડો શેઠની બાજુમાં એવો ફોડ્યો કે એ ફટાકડાનો પ્રચંડ ધડાકો થયો, અવાજ એટલો બધો પ્રચંડ આવ્યો અને એ ધડાકાની સાથે શેઠના કાનની ધાક બેસી ગઈ, સંભળાતું નથી કાંઈ. એવો ધડાકો થયો એટલે તરત કાન બંધ થઈ ગયા. આખા ગામની અંદર એ પોથી યાત્રા ચાલી, કથા મંડપની અંદર આવી, પોથીજીની પધરામણી થઈ, શેઠને સામે ગાદલું નાખી દીધું, આસન નાખી દીધું. શેઠ સાંભળતા નથી. આવડું મોટું આયોજન શા માટે કર્યું હતું? કથા સાંભળવા માટે. એક દિવસ ગયો, બે દિવસ ગયા, પાંચ દિવસ ગયા, સાત દિવસ ગયા.
ઘટના એ ઘટી, શેઠ મનમાં મનમાં મૂંઝાય કે આટલો બધો ખર્ચો કર્યો, હા, અને એક ફટાકડાએ આખું કામ બગાડી નાખ્યું. એકાદ કલાક પણ જો મને કથા શ્રવણ કરવાનો મોકો મળી જાય તો મારું જીવન ધન્ય બની જાય. આઠ દિવસ ગયા, નવ દિવસ ગયા, રાવણ મરી ગયો, રામ રાજ્ય થઈ ગયું, કથા પૂર્ણ થઈ ગઈ. એક શબ્દ શેઠ સાંભળી ન શક્યા. અને વળી પાછું પોથી યાત્રા નીકળીને વળી ગાજતે વાજતે બધું એ લોકો નાચે ઝૂમે ગાય. વળી એક છોકરાએ ફટાકડો ફોડ્યો અને વળી પ્રચંડ ધડાકો થયો અને શેઠની ધાક છે એ ખુલી ગઈ. હે, નવ દિવસ સુધી. એટલા માટે કહું છું કે ભાગ્યમાં હોય તો સત્સંગ મળે. બડે ભાગ પાઈ સત્સંગા. આ તો મારા ને તમારા ભાગ્યની વાત છે. સત્સંગ ભાગ્યની અંદર હોય તો મળે, દાન કરવાનું પુણ્ય ભાગ્યની અંદર હોય તો મળે. આવડું મોટું આયોજન થાય છે, મનની અંદર સંકલ્પ થાય કે હાલો અગિયાર હજાર એકવીસ હજાર લખાવવા છે, એ ભાગ્યમાં હોય ને તો લખાવાય, નહીંતર આ મુંબઈ નગરી છે, ઘણા ઘણાનો પૈસો શરાબ અને સુંદરીઓમાં જાય છે. પણ અહીંયા જ્યારે તમારો પૈસો આવે ત્યારે સમજી લેવાનું કે આમાં કાંઈક આપણા પૂર્વજોના કર્મ, કાંઈક આપણું ભાગ્ય ખોલ્યું છે.